નમસ્કાર આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો, ગુજરાત રાજ્યની એક ખૂબ જ મોટી અને મહત્વની ખબર સાથે આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Mari Vaat Gujarat પર. બહેનો, આ સમાચાર કોઈ અફવા નથી, કોઈ અંદાજ નથી, પરંતુ ગુજરાત હાઈકોર્ટના એક ઐતિહાસિક ચુકાદા બાદ હવે રાજ્ય સરકાર માટે ટાળવું મુશ્કેલ બનતો એક ગંભીર મુદ્દો છે. વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટના ડિવિઝન બેન્ચ દ્વારા સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું હતું કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માત્ર સ્વયંસેવક નથી, પરંતુ તેઓ સંપૂર્ણ સમય જવાબદારીપૂર્વક અને વ્યવસાયિક રીતે સેવા આપે છે અને તેમ છતાં તેમને મળતું માનદ વેતન આજના મોંઘવારીના સમયમાં જીવવા પૂરતું નથી. આ કારણે હાઈકોર્ટે આ વેતનને લિવિંગ વેજ તરીકે માન્ય રાખીને રાજ્ય સરકારને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમય આપ્યો છે અને નિર્દેશ કર્યો છે કે આંગણવાડી કાર્યકર બહેનોને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનોને રૂપિયા વીસ હજાર ત્રણસો માનદ વેતન આપવા બાબતે નિર્ણય લેવો જ પડશે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું રાજ્ય સરકાર આ આદેશને સંપૂર્ણ રીતે અમલમાં મૂકે છે કે પછી કોઈ મધ્યમ રસ્તો અપનાવીને આ મામલો સંભાળવાનો પ્રયાસ કરશે? કારણ કે આ આખો મુદ્દો હવે સીધો વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટ સાથે જોડાઈ ગયો છે. તો બહેનો, આ વખતનું ગુજરાત રાજ્યનું બજેટ સત્ર સામાન્ય કરતાં ઘણું લાંબુ ચાલવાનું છે. શક્યતા છે કે ફેબ્રુઆરીના બીજા કે ત્રીજા અઠવાડિયામાં બજેટ સત્ર શરૂ થશે અને લગભગ એપ્રિલના અંત સુધી ચાલશે, એટલે કે લગભગ દોઢ મહિના સુધી આ વિધાનસભામાં બજેટને લઈને ચર્ચાઓ ચાલશે. આ લાંબા બજેટ સત્રનો સીધો અર્થ એ થાય છે કે દરેક વિભાગના ખર્ચા, દરેક મોટી યોજના અને દરેક મહત્વના મુદ્દા પર વિગતવાર ચર્ચા થશે અને તેમાં આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાનો મુદ્દો પણ કેન્દ્રમાં રહેશે. હાલની સ્થિતિની વાત કરીએ તો રાજ્ય સરકારના નાણાં વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ અને સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈ આંતરિક ચર્ચાઓ અને પ્રક્રિયા ચાલી રહી છે. અહીં એક વાત ખૂબ સ્પષ્ટ રીતે સમજવી જરૂરી છે કે આંગણવાડી યોજના આઈસીડીએસ એટલે કે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ યોજના હેઠળ આવે છે, જે કાગળ પર કેન્દ્ર સરકારની યોજના છે અને તેમાં માનદ વેતનનો સાહીઠ ટકા ફાળો કેન્દ્ર સરકારનો અને ચાલીસ ટકા ફાળો રાજ્ય સરકારનો માનવામાં આવે છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે છેલ્લા સાત વર્ષથી કેન્દ્ર સરકાર તરફથી કોઈ નોંધપાત્ર વધારો ન થતા આજે મોટાભાગનો ભાર રાજ્ય સરકાર પર જ આવી રહ્યો છે અને રાજ્ય સરકાર સો ટકા કરતાં પણ વધારે ફાળો આપી રહી છે. આ જ કારણે હવે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર સાથે ફરીથી સંકલન સાધવામાં આવી રહ્યું છે અને સ્પષ્ટ રીતે કહેવામાં આવી રહ્યું છે કે જો આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં મોટો વધારો કરવો હોય તો કેન્દ્ર સરકારે પણ પોતાનો ફાળો વધારવો પડશે, કારણ કે યોજના કેન્દ્રની છે અને જવાબદારી માત્ર રાજ્ય સરકાર પર રાખવી શક્ય નથી. બહેનો, અહીં એક ખૂબ જ મહત્વનો મુદ્દો એ પણ છે કે જો રાજ્ય સરકારને હાઈકોર્ટના આ ચુકાદા સામે સુપ્રીમ કોર્ટમાં જવું હોત તો અત્યાર સુધીમાં તેની કોઈ સત્તાવાર કાર્યવાહી સામે આવી ગઈ હોય, પરંતુ હાલમાં એવી કોઈ માહિતી નથી કે સરકાર સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવાની તૈયારીમાં છે. એટલે કે ક્યાંક ને ક્યાંક એવું સ્પષ્ટ થાય છે કે સરકાર હવે પગાર વધારાની દિશામાં વિચાર કરી રહી છે. હાલ અહીં ખૂબ જ જવાબદારીપૂર્વક એક વાત સ્પષ્ટ કરી દઈએ કે હાલ સુધી સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી અને આ સમગ્ર માહિતી હાઈકોર્ટના આદેશ, બજેટ પ્રક્રિયા અને સરકારની હાલમાં ચાલી રહેલી કામગીરીના આધારે રજૂ કરવામાં આવી રહી છે. શક્યતા એવી છે કે બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ દરમિયાન આંગણવાડી કર્મચારીઓ માટે પૂર્ણ વધારો નહીં હોય તો પણ આંશિક વધારો, તબક્કાવાર વધારો અથવા સ્પષ્ટ રોડમેપ સાથે કોઈ મોટી જાહેરાત થઈ શકે છે. બહેનો, આ પગાર વધારો માત્ર પૈસાનો મુદ્દો નથી, પરંતુ આંગણવાડી કેન્દ્રોમાં બાળકોના પોષણ, ગર્ભવતી અને ધાત્રી માતાઓની સંભાળ, રસીકરણ અને પ્રાથમિક શિક્ષણ જેવી મહત્વની સેવાઓ આપતી બહેનોના માન, સુરક્ષા અને જીવનમાનનો પ્રશ્ન છે. અને આ જ વાતને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટ દ્વારા આ ઐતિહાસિક નિર્ણય આપવામાં આવ્યો છે. હવે હાઈકોર્ટનો આદેશ, લાંબુ બજેટ સત્ર, વિભાગીય ચર્ચાઓ અને સામાજિક દબાણ, આ બધા કારણો મળીને વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટને આંગણવાડી કર્મચારીઓ માટે નિર્ણાયક બનાવી રહ્યા છે. જો બહેનો, તમને આવી સાચી અને ચકાસેલી અફવા વગરની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, વધુ બહેનો સુધી શેર કરો અને Mari Vaat Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરો, કારણ કે પગાર વધારાને લઈને જે પણ સત્તાવાર જાહેરાત આવશે તે સૌપ્રથમ તમને અહીં જ જાણવા મળશે.